આવતીકાલે શુક્રવારે દસ ત્રીસ કલાકે ચૈતરભાઈ વસાવા અને અમારી સમગ્ર ટીમની સાથે જીઆઈડીસી માં કંપની આવેલી છે કંપનીની અંદર જે યુવાનોને છૂટા કરી દેવામાં આવેલા છે એ કંપનીની અંદર 6 મશીનો ચલાવતા હતા હવે એ લોકોને ધમકીઓ આપીને પ્રેશર કરીને આઠ મશીનો ચલાવવા માટે એ લોકોને ધમકી આપવામાં આવે છે કે આઠ મશીન ચલાવવા જ તમને કામ પર લેવામાં આવશે બાકી તમે કામ પર આવતા નહીં એના માટે ગઈ કાલે 40 થી 50 યુવાનો અમને મળવા માટે આવેલા અને એમની રજૂઆતો સાંભળીને એ કંપનીમાં કોઈ પણ જાતની સેફટી નથી યુવાનોને જે વર્કરો કામ કરે છે એમને ઇન્સ્યોરન્સ પણ નથી ઇલેક્ટ્રોનિક મશીનો છે આટલા મોટા કપડાના મશીનો ના હોય તો એમાં ઇન્સ્યોરન્સ ના હોય કાલે કઈ જાનહાની થાય તો આ લોકોનો સુરક્ષાનું હું બરાબર એના પછી કંપનીના એટલા મોટા મોટા મશીનો ચાલે છે કાનના પડદા ફાટીએ કોઈ પણ જાતના કાનના ઉપર પહેરવાના કોઈ સેફ્ટીના કંપનીમાં કોઈ પણ જાતની સુરક્ષા કે સેફ્ટીના સાધનો નથી એને લઈને આવતીકાલે અમે લોકો તમામ લોકો અહીંયાથી દસ ત્રીસ કલાકે ઝઘડિયા જીઆઈટીસીમાં જવાના છે મારી તમામ લોકોને આ મીડિયાના માધ્યમથી વિનંતી છે કે જે કોઈ પણ આવી આજુબાજુના કંપનીવાળાને પણ સમસ્યા હોય તે લોકો તે કંપની પર આવે ને તમારી પણ રજૂઆતને લઈને તમારા માટે પણ લડવામાં આવશે જો આપણે ઝઘડિયા ન્યૂઝ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબ્સ્ક્રાઇબ કરી લાઈક કરી બેલ આઈકોન દબાવો રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો ધન્યવાદ